સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે સવારે ચા પીને આવી ગયા હતા ખેતરમાં. તો મિત્રો, ખેતરમાં આપણે મરચાંમાં આજે ઉધેવની દવા નાખવાની છે. તો મિત્રો, મરચાં અમુક ડોકા ઉધેવ બહુ કાઢે છે, તો આજે ઉધેવની અમે દવા નાખીશું. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે મરચાંમાં હવે દવા નાખીને આવી ગયા હતા એરંડાવાળા ખેતરમાં. તો મિત્રો, આપણે એરંડા તો કમ્પ્લીટ ઉગી ગયા છે, પણ મિત્રો, એરંડામાં અમુક અમુક જે નથી ઉગ્યા, જે અમુક ગાળા પડ્યા છે. તો મિત્રો, આજે હવે આપણે ગાળા પૂરવાના છે. અને મિત્રો, અમે તો અમે પાળી બાંધીને એરંડા ચોપ્યા છે. તમે પણ મિત્રો કે કેટલા ગાળે એરંડા ચોપો છો કોમેન્ટમાં જણાવજો. મિત્રો, આપણે જો એરંડા તો કમ્પ્લીટ ઉગી ગયા છે, પણ અમુક અમુક જો ગાળા પડ્યા છે, તો આપણે એરંડા હવે ચોપી દઈશું. તો મિત્રો, એરંડા તો કમ્પ્લીટ નીકળી ગયા છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આ બાજુ જુઓ, વરસાદનું પાણી ભરાણું હતું એરંડામાં, એટલે લગભગ પાંચ છ ઓલું જેવી એરંડા જતા રહ્યા છે. મિત્રો, વરસાદનું પાણી આ બહુ ભરાણું હતું. આ બાજુ તો એરંડા નથી ગયા, પણ આ બાજુ લગભગ ચાર પાંચ ઓલું જતા રહ્યા છે. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે એરંડા ચોપીને આવી ગયા હતા કપાસમાં. કપાસમાં મિત્રો, આપણે એક વખત કેડી પણ નાખ્યો છે અને હવે આમાં ખાલી પાળીઓ બાંધવાની છે અને ખાતર નાખવાનું છે. પણ મિત્રો, કપાસ અમુક વરસાદ બહુ પડ્યો એટલે નમી ગયો છે, એટલે કપાસને આપણે હવે ઊભો કરી નાખીશું. તો મિત્રો, કપાસ પણ સારો છે, પણ હવે આપણે કપાસમાં ખાલી ખાતર આપવાનું છે ને પાળી બાંધવાની છે. તો મિત્રો, આપણે હવે આટલે વ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.